આ મકાન જોઈને તમે પણ કહેશો કે વાહ, કેવું સરસ મજાનું મકાન છે. અંદર પ્રવેશ કરીએ તો મોટો પાર્ક એરિયા, સરસ મજાનું એકદમ ગુડ લુકિંગ એવું આ મકાનનું એલિવેશન છે. બહાર આપ જોઈ શકો છો, સરસ મજાની સ્ટાઇલ્સોનો ઉપયોગ કરેલ છે. અંદર જઈએ તો સૌ પ્રથમ હોલ આવશે, એટલે કે આપનો લિવિંગ એરિયા. ઉપર પીઓપી નું કામ એકદમ સરસ મજાનું કરેલ છે. મકાનનો ઉઠાવ આવી રહ્યો છે. અંદર જઈએ તો અહીંયા આ બાજુ કિચન આવશે, લાંબુ એવું પ્લેટફોર્મ અને સરસ મજાનું કિચન. ત્યારબાદ અંદર જઈએ તો આ છે તમારો બેડરૂમ. સરસ મજાનો પ્રીમિયમ લાગતો બેડરૂમ છે. બેડરૂમમાં સામે ફર્નિચરની વ્યવસ્થા થઈ શકે એ રીતના સ્ટેન્ડ, બાજુમાં ઓટીએસ, અહીંયા આ ટોયલેટ વોશરૂમ પણ સાથે અટેચ જ આવશે. ઉપર જઈને જોઈએ બીજા નંબરના માળે તો આ છે તમારો ઉપરના માળનો બેડરૂમ. પીઓપી પણ એકદમ ફર્સ્ટ ક્લાસની કરેલી છે. સરસ મજાનો વ્યૂ આવી રહ્યો છે. પાછળ પણ આપ જોઈ શકો છો, આગળ પણ બાલ્કની આવશે આની. અંદર રૂમની સાથે જ ટોયલેટ વોશરૂમ અટેચ આવશે. અહીંયા પાછળ ટેરેસ એરિયા છે. આ ટેરેસ છે, સરસ મજાનો વિસ્તાર છે બોટાદના Bhavnagar રોડે.